તો આ બાજુ વાત કરીશું અમરેલીની પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીનું ખેડૂતોની વેદનાઓ અંગે ટ્વીટ આવ્યું છે. Kheti Bachao Satyagrah ના ટાઇટલ સાથે ધાનાણીએ એક્સ પર ટ્વીટ કર્યું છે અને દિવાળી એ થઈ ગઈ, હોળીને ખેડૂતોના સપના ધૂળધાણી થઈ ગયા છે અને તેના લીધે ખેડૂત પણ નિરાધાર થઈ ગયો છે અને હજુ સાત દીથી હજુ સૂરજ ખોવાઈ ગયો છે. ચોધાર વરસાદે ઉભેલા મોલ તો મુરઝાયાને અને સાથે જ ખેતરમાં પડેલા પાથરા પણ તણાઈ ગયા છે. માંડવીના દાણે દાણે ફૂટી ગઈ છે મૂછો અને કપાસના ઝીંડવે કઢાયા છે અને ફરી કોટા અને આ પ્રકારની તમામ વાતો લખીને પરેશ ધાનાણીએ તેમના એક્સ ટ્વિટર હેન્ડલ ઉપર મૂકી હતી અને સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. અને પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ સરકારો સામે આકરા પ્રહાર કર્યા છે. ખેડૂતોની વેદના લઈને તે સામે આવ્યા છે અને જ્યારે ખેડૂતોની જે વેદનાઓ છે, તેમના જે પાકને નુકસાન થયું છે કમોસમી વરસાદના કારણે, તે તમામ ખેડૂતોના વહારે આવ્યા છે પરેશ ધાનાણી. તો આપને જણાવી દઈએ કે વિપક્ષના નેતા છે પરેશ ધાનાણી, તેમને એક્સ ટ્વિટર હેન્ડલ મારફતે તેમને ખેડૂતોને સાથે થયેલી જે પરેશાનીઓ છે તે જણાવી છે અને તે તમામને વળતર મળે સરકાર પાસે તેવી અપેક્ષાઓ રાખે છે તે. તો ખેડૂતો સાવ ખાલી થઈ ગયા છે, તેમની ઝોળી પણ ખાલી થઈ ગઈ છે. પરેશ ધાનાણીએ ટ્વીટ કરીને તેમને માહિતી આપી હતી અને ખેડૂતોની જે પણ કોઈ વેદના છે તેમને તરત ને તરત સરકાર તરફથી રાહત પેટે તેમને વળતર મળે તેવી વાત કરી હતી. પરેશ ધાનાણી ખેડૂતોના પક્ષમાં આવીને અને તેમના વહારે આવીને તેમને ન્યાય અપાવવાની વાત લઈને આવ્યા છે. તો આપને જણાવી દઈએ કે ખેડૂતોની જે વ્યથા છે હાલ, તે વ્યથા પરેશ ધાનાણીએ ખૂબ જ ગંભીરતાથી લીધી છે અને તેમને તેમના ટ્વિટર એક્સ એકાઉન્ટ પર હેન્ડલ પર માહિતી આપીને સરકાર સામે આકરા પ્રહારો કર્યા છે. તો એક બાજુ ગુજરાતની અંદર અવિરત કમોસમી વરસાદ પડી રહ્યો છે, તેનાથી પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. ડુંગળી, ડાંગર, મગફળી જેવા તમામ પાકોને નુકસાન થઈ રહ્યા છે અને આ સાથે જ પરેશ ધાનાણીએ સરકારને પત્ર પણ લખ્યો છે અને વળતરની માંગ પણ કરી છે.